વધુ નફો મેળવવાની લાલચમાં આજે ખેતીમાં રાસાયણિક ખાતરોનો બેફામ ઉપયોગ થઈ રહ્યો છે, જે માનવ સ્વાસ્થ્ય માટે ગંભીર ખતરો બની રહ્યો છે. પરંતુ વડોદરાના સાવલી તાલુકાના વાંકાનેર ગામે એક યુવા ખેડૂતે આ ઝેરી ચક્રને તોડીને પ્રકૃતિનો પથ અપનાવ્યો છે. ધર્મેશભાઈ પટેલે સાચા અર્થમાં અન્નદાતાની વ્યાખ્યાને સાર્થક કરી બતાવી છે. ધર્મેશભાઈએ જમીનની ફળદ્રુપતા બચાવવા અને સમાજને ઝેરમુક્ત આહાર આપવા માટે પ્રાકૃતિક ખેતીને પોતાનું હથિયાર બનાવ્યું છે. તેઓ કોઈ પણ મોંઘી કે ઝેરી દવાઓ ખરીદવાને બદલે ગાયના છાણ અને ગૌમૂત્રમાંથી જાતે જ ઇકો ફ્રેન્ડલી ખાતર તૈયાર કરે છે.
હું મારા ખેતરે છેલ્લા 15-16થી હું સુભાષ પાલેકર કૃષિ કરી રહ્યો છું. એની મેં છેલ્લા 2.5 વર્ષથી પંચસ્તરીય જંગલ, ખાદ્ય જંગલ મોડેલ મેં અહીં આગળ તૈયાર કરેલું છે, જેની અંદર 65થી વધુ ફ્રૂટ અને જે મસાલા વર્ગીય જે છે એ અહીંયા નાખેલા છે અને તૈયાર કરેલા છે.
તેમના ખેતરમાં આજે દાડમ, ચીકુ, જામફળ, કેળા અને ચેરી જેવા અનેક ફળો રાસાયણિક ટ્રીટમેન્ટ વગર લહેરાઈ રહ્યા છે. ધર્મેશભાઈની આ પ્રશંસનીય કામગીરીની નોંધ છેક રાજભવન સુધી લેવાઈ છે. સ્વયં ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ ધર્મેશભાઈના ફાર્મની મુલાકાત લઈને તેમની ખેતી પદ્ધતિને બિરદાવી પણ હતી. અને એટલે જ ધર્મેશભાઈ પટેલ આજે માત્ર સફળ ખેડૂત જ નહીં, પણ પરિવર્તનના પ્રતીક બન્યા છે. તેમનો સંદેશ સ્પષ્ટ છે: ખેતીને રાસાયણિક ઝેરથી દૂર રાખો અને આવનારી પેઢીને શુદ્ધ આહાર અને ફળદ્રુપ ધરતી આપો. વાંકાનેરના ખેડૂતની મહેનત આજે સાચા અર્થમાં પ્રકૃતિના આશીર્વાદ બનીને વરસી રહી છે.